અસલામુ અલૈકુમ. ધોરણ 12, વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, પ્રકરણ-9, નાણાકીય બજાર. વિદ્યાર્થીની મિત્રો, ગયા સેશનમાં આપણે સેબી વિશે ટૂંકી માહિતી મેળવી હતી. સેબી એટલે Securities and Exchange Board of India, જેના હેતુઓ વિશે પણ આપણે ગયા સેશનમાં અભ્યાસ કર્યો હતો. આજે આપણે જોઈશું સેબીના કાર્યો. સેબીના કાર્યોમાં પ્રથમ કાર્ય છે શેર બજારમાં થતા ધંધાનું નિયમન. શેર બજારમાં શેનો ધંધો થાય છે? તો શેર બજારમાં જામીનગીરીઓની ખરીદી અને વેચાણનો ધંધો થાય છે. તો શેર બજારની કામગીરી ઉપર નિયમન અને અંકુશ રાખવાનું કાર્ય સેબી દ્વારા કરવામાં આવે છે. શેરબજારમાં જે કામગીરી થાય છે તે ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ દ્વારા થાય છે. ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ કોને કહેવાય? તો શેર દલાલો, પેટા દલાલો, મર્ચન્ટ બેન્કર વગેરેને ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ કહેવામાં આવે છે. આ તમામ ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ દ્વારા નિયમો અને માર્ગદર્શિકાઓનું પાલન થાય છે કે નહીં તે અંગે નિરીક્ષણ રાખવાનું કાર્ય સેબી દ્વારા કરવામાં આવે છે. ટૂંકમાં, શેર બજારોની સમગ્ર કામગીરી ઉપર અસરકારક નિયમન અને અંકુશ રાખવાનું કાર્ય સેબી દ્વારા કરવામાં આવે છે. બીજું કાર્ય છે રોકાણકારોના હિતોનું રક્ષણ કરવું. રોકાણકારોના હિતોનું રક્ષણ કરવું તે સેબીનો મુખ્ય હેતુ છે. મૂળભૂત કાર્ય સેબી દ્વારા જે કરવામાં આવે છે તે આ જ છે. આથી નક્કી કરેલા નિયમો અને ધારાધોરણો મુજબ મધ્યસ્થીઓ એટલે કે ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ દ્વારા કાર્યો થાય છે કે નહીં તે જોવાનું અને તેમની પાસે એ મુજબ જ કાર્ય કરાવવાનું કામ એ સેબી દ્વારા કરવામાં આવે છે. ત્રીજું કાર્ય છે મધ્યસ્થીઓની નોંધણી અને નિયમન. આપણે આગળ જોઈ ગયા કે સેબીમાં, સોરી, શેર બજારમાં કાર્ય કોણ કરે છે? તો કાર્ય કરવા માટે ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ હોય છે, જે રોકાણકારો અને ડિપોઝિટરી વચ્ચે કડી છે. તો આ જે મધ્યસ્થીઓ છે એટલે કે ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ છે, તેમાં મર્ચન્ટ બેન્કર, શેર દલાલ, પેટા દલાલ, જામીનગીરીઓના રજિસ્ટ્રાર વગેરેનો સમાવેશ થાય છે. તે તમામની નોંધણી કરવાનું અને તેમના માટે, તેમના કાર્યો માટે નિયમન કરવાનું એટલે કે નિયમો બનાવવાનું અને તેનું પાલન કરાવવાનું કાર્ય સેબી દ્વારા કરવામાં આવે છે. એટલે આ મધ્યસ્થીઓના કાર્યોનું નિયંત્રણ સેબી દ્વારા જ કરવામાં આવે છે. આ મધ્યસ્થીઓ નોંધણી કરાવે છે ત્યારબાદ ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ એટલે કે મધ્યસ્થીઓએ શેરબજારમાં કઈ રીતે કાર્ય કરવું તે માટે સેબી દ્વારા તાલીમનું આયોજન કરવામાં આવે છે. ચોથું છે મ્યુચ્યુઅલ ફંડની નોંધણી અને નિયમન. મ્યુચ્યુઅલ ફંડ એક પ્રકારની જામીનગીરી છે કે જેનો શેર બજારમાં ખરીદી અને વેચાણ કરવામાં આવે છે. તો આપણે જાણીએ છીએ કે શેર બજારમાં માન્ય જામીનગીરીઓ જેની નોંધણી થયેલી છે તેની જ ખરીદી અને વેચાણ કરાવી શકાય છે. આથી મ્યુચ્યુઅલ ફંડની નોંધણી અને તેનું કામગીરીનું નિયમન પણ સેબી દ્વારા કરવામાં આવે છે. આ માટે સેબી દ્વારા નિયમો બનાવવામાં આવે છે, ધારાધોરણો નક્કી કરવામાં આવે છે અને તેનું પાલન મ્યુચ્યુઅલ ફંડ દ્વારા કરવામાં આવે છે. પાંચમું કાર્ય છે કપટયુક્ત વેપાર બંધ કરાવવો. આપણે જાણીએ છીએ કે શેર બજારમાં તમામ કામગીરી ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ દ્વારા કરવામાં આવે છે. જો આવા પાર્ટિસિપન્ટ એટલે કે શેર દલાલો કે પેટા દલાલો રોકાણકારો માટે અહિત કરતા હોય તો એ પ્રકારના કપટયુક્ત વેપારને સેબી બંધ કરાવી શકે છે અને તેની સામે જરૂરી પગલાં લેવાનું કાર્ય પણ સેબી દ્વારા કરાવી શકાય છે. દલાલોની નોંધણી રદ કરવી એ સેબીનું છઠ્ઠું કાર્ય છે. આપણે આગળ જોઈ ગયા તે પ્રમાણે કપટયુક્ત વેપાર બંધ કરાવવાનું કાર્ય સેબી દ્વારા કરાવી શકાય છે. તો આવો જો વેપાર ચાલતો હોય તો વેપાર તો બંધ કરાવવામાં આવે છે, સાથે સાથે જો દલાલો સેબીના નિયમોનું અને માર્ગદર્શિકાનું પાલન ન કરતા હોય તો સેબી જરૂરી જે પ્રક્રિયા છે તે પ્રક્રિયાઓ કરીને આવા દલાલોની નોંધણી રદ પણ કરી શકે છે. ઘણીવાર એવું બને છે કે આ દલાલો સેબીને જરૂરી માહિતી પૂરી પાડવામાં નિષ્ફળ જાય છે, ત્યારે પણ સેબી દ્વારા આવા દલાલોની અને ડિપોઝિટરી પાર્ટિસિપન્ટની નોંધણી રદ કરી શકાય છે. સાતમું કાર્ય છે કંપનીઓના જોડાણ અને હસ્તગતનું નિયમન કરવું. કંપનીઓના જોડાણ એટલે મર્જર. મર્જર એટલે બે કંપનીઓ જો જોડાવા ઈચ્છતી હોય તો તેને મર્જ કરવું એટલે કે જોડાણ કરવું કહેવાય. અને હસ્તગત એટલે ટેક ઓવર. કોઈ એક મોટી કંપની કોઈ નાની કંપનીને ખરીદી લે તો તેને હસ્તગત કરવું એટલે કે ટેક ઓવર કરવું કહેવાય છે. આ બંને પ્રક્રિયાઓમાં જો નાના રોકાણકારોનો જોખમ હોય, તેમનું અહિત થતું હોય, તો તે સમયે સેબી આવી કંપનીઓને જોડાણ કરવા પર અને હસ્તગત કરવા પર અંકુશ લાવી શકે છે, રોકી શકે છે અને કોઈ પણ હિસાબે તે નાના રોકાણકારોનું અહિત થવા દેશે નહીં. નાના રોકાણકારોના જોખમે કંપનીઓનું જોડાણ અને હસ્તગત ન થાય તે માટે સેબી દ્વારા નિયમનો કરવામાં આવે છે અને માર્ગદર્શિકાઓ પણ બહાર પાડવામાં આવે છે. સેબીનું આઠમું કાર્ય છે જાહેર ભરણાના સંદર્ભમાં માર્ગદર્શિકાઓ.
જાહેર ભરણાના સંદર્ભમાં પણ માર્ગદર્શન આપવાનું અને નિયમો બનાવવાનું કાર્ય સેબી દ્વારા કરવામાં આવે છે. જાહેર ભરણું કઈ રીતે હોય? તો જાહેર ભરણું નવી કંપની પ્રથમ વખત જો બહાર પાડે, એટલે કે પ્રાથમિક બજારમાં જો ભરણું નવી કંપની લઈને આવે અથવા વર્તમાન કંપની મૂડી ભરણા માટે બજારમાં આવતી હોય, એટલે કે ગૌણ બજારમાં કે શેર બજારમાં જો વર્તમાન કંપની ફરીવાર નવા શેર બહાર પાડવા ઈચ્છતી હોય, તો બંને માટે અલગ અલગ રીતે માર્ગદર્શિકાઓ બહાર પાડે છે. એટલે નવી કંપની માટે માર્ગદર્શિકા અલગ છે અને વર્તમાન કંપની જે પહેલાંથી જ અસ્તિત્વમાં છે તેવી કંપનીઓ માટે માર્ગદર્શિકાઓ અલગ અલગ તૈયાર કરવાનું અને તેને બહાર પાડવાનું કાર્ય સેબી દ્વારા કરવામાં આવે છે. આજે આપણે સેબીના 15 કાર્યોમાંથી 7 કાર્યો જોયા. આવતા સેશનમાં બાકીના કાર્યો વિશે અભ્યાસ કરીશું. ત્યાં સુધી ઘરે રહો, સુરક્ષિત રહો. અલ્લાહ હાફિઝ.